હાય, આ કાલ ઘઉં ઘટાયા છે મારા બેટા, અને આટું હુટલું આલ્યું છે. ચાર પાંચ હજારનું હુટલું છે, પણ આટું કંજૂસ મારો બેટો પંદરસો રૂપિયા માજીને બે ગયો છે. આ તો મારા હુટલું ઘણું છે એટલે રાખવું નહીં, અને હાળીની શરમે આ તો થોડું નમતું નાખ્યું છે, નકર હું તો આળું ના આટું નહીં. આ હાળી બાપડા પોળા છે કે એટલે આલ્યું પરું, અને માપડો ભરવાય આવતો નહીં. હજુ તો બે બોરા ભરી મીઠા છે મારા ઘરના. આ હગાવાળામાં તો કશું હલાય જ ના. તારી કોક ઉંદેડો મુંદેડો આવ્યો ને હશે.
કેરા કાકા વાના કરો.
ઓછા કરતા ઓછા કરતા તો આને ઓછા કરતા હોય તો ભલે.
એ ઉભો થા લે. ઉભા રહે એક મિનિટ ઉભા રહે તું. એ રહેવા દે કે લ્યા.
શું એક મિનિટ
ઓને મન કાલ હાથ ટીબા છોડ્યા હતા ને, આજ હવે તાકમાં આવ્યો જ છે.
કેમ લે?
ઉભો રે લ્યા, હમ હમ
ઓ ભૂરે લે, એ શું કરે મને તો ખબર નહીં પડતી.
એ બાજુ લ્યા,
આ બાપરે,
માં વગે છોડી ગયા હતા.
બે છે બે.
એ બાજુ
ઓ તારી ત્રણ લોખંડ નો છે કોચ થતો ચાર.
આ બાજુ
ઓ તારી પોચા હે, હો પોચા સો. હા, ઉપર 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 હાથ કરતા છે ને છોડે લે.
એ સ્ટેચ્યુ બધાયું છે.
શાનો સ્ટેચ્યુ બતાય આવડે ચો એટલે મરી ગયો છો. ઓ તારી, એટલે ઉભો થાકી ડુબળી ગઈ, ઊભી થાકી આમ. એ ઓય, આ સ્ટેચ્યુ છે ને બતાય આવું? હા હા, કનો છોકરો તું? સોમલાનો છે ને?
હા
અને તું લે મમતાનો?
હા,
તારા બાપ જોડે આવું છે. આવું કેમ રમો છો?
પણ એને બધાયું છે સ્ટેચ્યુ, મને બતાવ્યું છે.
ટચુમ બચ્ચું હમણાં મરી ગયો તો કોક થોત શું થોત નીકળો છે. ટચુમ બચ્ચો રમ્યા વગર આ વાગે ભણવાનું કરતા નહીં, ટચુમ બચ્ચા રમે છે. મારો બેટા હારી રમત તો મને બહુ પસંદ છે. નાની ઉંમરમાં હું જબ્બર રમતો ટચ્ચુ ટચ્ચુ. ફિલિંગ તો ચાણ આપણા હાથ ગળદાણ છોડવાનો ને તાણ ફિલિંગ આવે છે. પણ હવે તો ઉંમર થઈ ગઈ છે અને મારું બેટું બાળપણની યાદ ઘણી આવે છે. બાળપણમાં ઘણો રમતા એ, પણ હારી રમત વળી હોઈ જાય ને મજા આવે. ઘણો કોઈ વિચાર છે.
મારું બેટું ચેવા ઉગ્યા છે જો કે ચેવા ઉગ્યા હતા પ્યારા તારે. મારા બેટા ઉગતા નહીં નો મુજી ગયા છો કે બાજરી કરતે એડા ઘણા છે. આહાહાહા. મારું બેટું બાજરી રાખું કે એડા રાખું? ના, એડા કાઢી નાખું અને બાજરી રાખું. ના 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 ના, બાજરી રાખું ને એડા કાઢી નાખું. બેટું ને દમણ ખાવ થઈ ખૂબ થઈ ગયું છે. લે આ ભૂંડરું ચો ફેંકે છે.
એ છોકરા ચમ રોવી લે?
હા,
હા લે,
અમે કિસ્મત બે સ્ટેચ્યુ રમતા હતા અને ચેરે ભાઈ મને હાથ થાપુ છોડી
હા, આમ પછી ઓહ તારી દાજેલા, તે મારા છોકરાને થાપુ સડી એમ?
તો મુક્તાબાન છોકરો રે ને કિસ્મત ઈજા અમે બે સ્ટેચ્યુ રમતા, આમ ચહેરા પાન ડાયરેક્ટ બોરા પડ્યા.
હા, એવું છે?
હા, હાથ.
કેટલી થાપુ સડી મને કહે છે? ઓહ તારી દાજેલા, તે મારા છોકરા હાથ થાપુ છોડી. હવે તું જો, હાથ થાપુનો બદલો મો હાથ ટીબાથી લઈશ. અમે પેલા સ્ટેચ્યુ રમતા પણ છે ને બધા મારાથી બીવાતા છોકરા. હું એવા ટીબા છોડતો ને, હા, રો રો થઈ ગયો એવા ટીબા છોડતો છોકરા. પણ મેં તો નાનપણથી આ છોડી મેલ્યું તું. હવે તો તું દાજેલા જો છોકરા, તું સ્ટેચ્યુ હવે નાનપણની રી મારે કાઢવી જ પડશે. આ દાજેલા મને મજબૂર કર્યો છે. પેલા તો છે ને મેં દાજેલા છે ને હાથ ટીબા છોડા ને ત્રણ દાડા ઉઠી તાર. આ પેલા મોગતા તો હાથ ટીબા છોડા ચાર દાડા ઉઠી દાડા થઈ ગયા તા. હવે તો તું જો ચહેરા, તું જો હું શું ખેલ રચું છું. એટલો જવાબ હવે હું પથ્થરથી આનીશ.
આ છોકરો શીખ ક્યાંથી આયા કે મારો તો આ બધું બગાડી નાખ્યું.
આ હા ચહેરા,
હા હા, ઘણા ઘણા દાડા ભૂલા પડ્યા હો.
થોડું થોડું કોમથી આવ્યો છું.
શું કામ પડ્યું હે?
મારું બેટું આ ઓગળી મસ્કણી છે.
ઓહો, કેવી મસ્કણી હતી પણ પકડવા જો દુખે હે?
હા હા, આ દુખે દુખે દુખે.
દુખે ને દુખે એમ કેવી રીતે આમ આમ કેવી રીતે છું આમ કોત ખરી?
મારું બેટું લક્ષ્મી પડ્યો કે ઓગળી મળે છે.
હા, મળી ગયું છે એમ.
બરાબર
ઉભા અરે ઓગળે આમ કરો, ઉભા રહો, ઉભા રહો. અરે ઓગળે છે આ થઈ ગયું.
સ્ટેચ્યુ તમારો નિયમ ખબર નતો? આ વગરથી બતાવે સ્ટેચ્યુ થઈ જાય છે. આહા, થઈ ગયા છે. ડીજુ ડીજુ કેરાય તમે મારા છોકરા હાથ થાપુ સડી ગયા. હા, હું તો મન મારો બેટો અડધા છે ને પતી રહ્યા જુઓ કે. આ મારો બેટો, ઓ તારી, મારો બેટો પાકો છે આ તો. મારો બેટો ઊંધો નહીં, મારો બેટો ઊંધો આવ્યો. આઈડિયા બોરા ઉફાડી દોરા.
ના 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 હો ના. સોમય બે માની કરી તમે, બે માની કરી છે.
એ એવું ના હોય. હવે તો તમા ઊભા
ઉભા રહો, પેલા પેલા ઉભા રહો, પેલા ઉભા રહો. આ ટેટા ટેટા આપડા આટલી ઉંમરમાં હારા ના લાગે.
કેમ ના હારા લાગે?
એટલે સોમય વાતો કરશે ગોમાં કે પેલો આગેવાન સ્ટેચ્યુ રમે છે.
ગામમાં વાતો કરી હોય કરે તમે મારા છોકરા હા થાપુ વાળી દે.
એટલે પણ ચેણા મોણા ને મોટા,
હવે હું તમારો
એટલે પણ આવડા મોણા ના છોડાય, ના છોડાય. સોમા
એક જીવો શોખ છે હજી તો.
પાટમાં આવશો.
ત્રણ ચાર
રેવા દે.
ચાર પાંચ.
બહુ બહુ ભારે પડશે, બહુ ભારે પડશે.
હવે છેલ્લો.
બસ કર પા
હા, મારો બદલો પૂરો થયો.
સોમા.
મલાજી
હા સોમા, કોનો બદલો તો હું લઈશ લઈશ ને લઈશ.
લેવો એટલે તો તે મારા છોકરાને હાથ થાપુ છોડી. હવે મેં તને હાથ બસ.
હવે બચીને રહેજે. તને એવી જગ્યાએ હું સ્ટેચ્યુ કરીશ ને કે તને ઊંઘતાય દુખશે ને બેસતાય દુખશે.
હારું હારું તો
તે પંગો ચહેરા હોમે લીધો છે, પણ આ જોઈ લેજે ખાલી સોમા.
હારું, હવે જોઈ જાહે.
હારો હવે આઈ જાજે કાલ રણ મેળ આજે મને.
હારું મજા આવી હો સ્ટેચ્યુ રમવાન. મને હવે હાથ ગરદા છોડા છે. હવે ઓને ત્રણ દાડા તાવા છે. પેલા ત્રણ દાડા તાવા હતા ને એમ આ દે ગયા હે. માર બેટું સ્ટેચ્યુ ની શરૂઆત તો થઈ ગઈ છે. પેલા બધે સ્ટેચ્યુ બતાવું પછી શરૂઆત કરું. મોબ તો મોબ તો બાજી છે.
ઓ તારી લ્યા, તારી મારું બધું માટલું ફોડી નાખ્યું લ્યા. કોને ફોડ્યું છે? હા, મને ખબર હોય. આ રે ના ના કરે કજી એ હોય ને તો કળ નહીં થતી ચોય. એવી રીસોડા હું એનું પસાડું ગારામ ગારામ. મારો બેટા માટલું ફોડી નાખી. એકસો વીસ રૂપિયા માટલું લાવી તું, ફોડી નાખ્યું. અને મન પાવ ટાટું પોણે પીયા વગર ચાલતું નહીં. હવે શું કરું? વળી માટલું લાવવું પડશે. એકસો વીસ રૂપિયો, એકસો વીસ દોઢસો રૂપિયા પડશે માટલું. શું કરું? તો રે ને કૂતરો
હા, મમતા ઘરે પહોંચી જ ગયો છું. હશે ઘરે મારું બેટું. મમતા બાજુ સ્ટેચ્યુ બંધાવા છેડ્યો છું, પણ એ હીરો છે ને ઘણો ચેપલિંગ છે, ખતરનાક છે. નોનપણમાં નતો છેતરાતો અને ઓમે નહીં છેતરાય. મારે એવું કરવું પડશે કે મારી જાળમાં હું ના ફસું. ઓહો, વાડે વાળ્યું છે તુર્યું, મોપતાને કરવાનું છે તુરિયા જેવું.
No, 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 no.
એલા કર મારો બેટું મોપતો હમણે હતો. ઓ તારી, મારો બેટું હાલ તો હું વાત કરું રે રસમ, મારો બેટો ચોલ જતો રહ્યો. મને ખબર હતી હીરો ચેપલિંગ છે, એને ખબર પડી ગઈ, સુગંધ આવી ગઈ. મમતા, તું પાતાળમાં જતો રહીશ, પણ હું તારો ચેડો મેકીશ નહીં અને સ્ટેચ્યુ બંધાઈ રહીશ.
મારો બેટો પેટમાં દુખે છે ને તો શેનો મટશે? આ કેરી વળી એક બે કેરી ગાધો તો પેટમાં મટી જોત, તો કોક પેટમાં ઠરો. હવે
મારો બેટો જોઈ ગયો. મોપતો ઘણો જ ચાલાક છે, જ ચાલાક છે. મમતા, તું પાતાળમાં જતો રહે, પણ હું તને ગોતીને રહી.
અલ્યા ગટો, હું હો ઉડી કેરી પાડી.
ચિયો બોલ્યો, ચિયો બોલ્યો, ચિયો છે.
આ ભા ભા આમ કે તાકો આ નહીં જોતા કેરીઓ, આ ભાદરા ઉડી કેરીઓ પાડે.
ઓહ તારી,
ચમ આટલા ઉડી રહ્યા છો?
મારું બધું થોડું કામ.
શું કોમ પડ્યું?
આ પેલો મોપતો નહીં રહ્યો, મારો બેટો હાથમાં જ નહીં આવતો.
હવે
તો તું સ્ટેચ્યુ નું કહે ને તો લાસાર થાય, આબરૂ જાહે. પૈસા કે આ મારો બેટો મોપતો રહ્યો ને, પૈસા નહીં આવતો.
હવે એટલે મોબચાન પકડો, મારા પાસે આઈડિયા ઘણી હશે.
હા, તાર આઈડિયા આનો કે કુવા ખારી
એટલે આઈડિયા ધાર આલું તને,
આનો આનો શું છે આઈડિયા?
જો હું કોઈ એટલું કરજે.
હા,
એ આરી કંકોત્રી
પણ કંકોત્રી નું મારે શું કરવું છે?
પણ બે તો હું આઈડિયા આલું કે તું વાપર તો ખરો,
કંકોત્રી કંકોત્રી તમારે છે, હું શું લેવા સોટલો કરવા દઉં?
પણ તું વાપર તો ખરો, હું તને આઈડિયા આલું.
શું બોલો?
આ નોમ મારું છે, મારું નામ તું કાઢી નહીં, મોબતાન નોમ લખી જજે, એટલે ઓટોમેટિક તારા ઘેર આવી જાહે, તાર ગોતવાય નહીં પડે.
હા, ના ના, હું એમ ઘેર કંકોત્રી આનવા દઉં એમ.
હવે એ ઓટોમેટિક આવી જાહે હાથમાં.
હા, વાહ વાહ વાહ.
હો, અને કોક આમ ભાના આશીર્વાદ લ્યો. હો, સુખી થાજો.
હા,
આય આ તો એડા વેણી પેલા સોમલા પૈસા આલવાના છે વીસ હજાર. ચારનું માજ માજ કરે આમ પાછું ચેડે પડ્યું વીસ હજાર બદલે.
વાહ તારી મોપ તો એડા વેણા છે. હા મોબદાઈ.
હા હા શિવભાઈ,
હા
તમે તો ઘણા દાડા બોલા પડ્યા લ્યા.
તારે
હું શું કહું, કેમ આયા હોય? ઓવે આ તો મને ખબર પડી ગઈ.
થોડું ગમતી
હું શું કહું, હાલ વીસ હજારનું સેટિંગ નહીં કે એટલે પ્લીઝ માગતા ના. આ એડા વેણીને તમને વીસ હજાર હું આલી તા.
મને ખબર નહીં હું ચમ આવ્યો છું. મોબદાઈ વી હજાર ભૂલી જો
હા ઓ તારે શું વાત કરો? આ શું બોલ્યા?
તારે જેવાય બોલ્યા.
હા તો ભૂલી ગયો.
હા જોવા જોવા
હારું તો હારું. હમું આ શું એ?
કંકોત્રી લઈને આવ્યો મારા છોકરાની.
ઓ તારે તમારા છોકરા પણ એમ? ઓ તારે ચાર હગાઈ કરે કેવા ગોળ.
તારે
હા હા ઓહો, મારી બેટી કંકુતી તો સારી છે લ્યા.
પચી વાળી છે.
ઓહો ઓ તારે તમારા છોકરા વિવાહ છે એમ?
હા હા
હા હા હા હા.
લે રમ રમ
હું શું કહું, પેલા પેલા તમારા છોકરાના વિવાહ કે રમ રમ કરો રા ના. હું શું કહું, હમણાં પેલી નવી સ્ટાઇલ લોન્ચ છે ને રમ રમ કરવા વાળી.
ઈ જી ઉડી ઓ તારી યારી નવી સ્ટાઇલ.
ઓ આ નવી સ્ટાઇલ છે. હા આવી તાર રમ રમ કરાય ખબર નહીં મને.
હાલ પાણી લે યો મજા ગઈ.
સ્ટેચ્યુ. તને શું લાગ્યું હું ગાંડો થઈ ગયો છું? તને શું લાગ્યું હું ગાંડો થઈ ગયો છું? હમ માઇન્ડેડ હમ માઇન્ડેડ હે તું, તેરા મગજ ખા ગયા કૂતરા. તને શું લાગ્યું કે આ મોબ તો ગોળો છે? કંકુતરીમાં નોમ તો જો, નોમ તો જો, તું નોમ કોનું છે? અને તાર છોકરાનું નામ કલ્પેશ છે? કલ્પેશ એટલે તાર છોકરાનું નામ તો કાળુ સિંઘાનિયા છે. કેવા વળી મન બકાવા આયા. હમ મને કોકે ફાડ પીડાયેલી છે. આ કંકુતરીની આઈડિયા કોકે આલી છે. મારો બેટો એ માઇન્ડેડ લાગે મને. હા આવો ચિયો માણસ છે, આવી આઈડિયા આલી છે વન. હા એ ઘણા વર્ષો પછી જૂની રી ગઢવા મળશે. તે તો હાથ ડીબા છોડીને મને ઝાડા કર્યા. હવે હું તને હાથ ડીબા છોડીને દસ દાડા ઝાડા કર્યું. પટ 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 પટ. હવે તું જો, ખાલી તું જો, મારી જૂની એ નાનપણમાં તે મને ઝાડા કરે.
ઓ તારી બકુ ભાઈ આઈડિયા હતી પણ કોમ ના આવી. મારી જ જાળમાં મુખ બેસી ગયો. કેટલી કડા ઓવર નીચે હીરો, એટલી કડા મારે છે ને સ્ટેચ્યુ થઈને ઊભું રહેવું પડશે. હમણાં કંટાળીને જતો રહે હીરો. એમને એમ સોટી રહેવા આવું તો થાવું જ નહીં.
હા, હવે ફિલિંગ આવશે ટીબા છોડવાની, બોડી કરવાની. હા, ઘણા દાડા કાટમાં દાડા છો તમે. વર્ષે પેલાની જી તો હવે હું કાઢ્યો જ.
હા, એક તો તુંબર દાન છે પ્રાણ પછી તેમને આ સોમલો મારવા ચો કેડે બસે વાજા.
તને શું લાગ્યું કે મોપ તો ઓવર કરશે? એટલે હાથ પેઢીઓ ને પેઢી જતી રહે ને તો તને મોપ તો ઓવર નહીં કરે. આ મોપ તો છે, મોપ તો માઇન્ડ ત્યાં.
લે, તને ખબર નહીં પડતી? તુંબર દાન છે પ્રાણ પછી તેમને આ શું કરશી જનતા મોડ્યા છે.
ये बंदा ये बंदा बोलता नहीं पर वार करता है. डिजिंग डिजिंग ए शोमो ए शोमो અલી ગયો અલી ગયો શોમો અલી ગયો રે.
આ એમ તને ખબર નહીં પડતી કે હું સ્ટેચ્યુ કર્યું
વાહ એમ તો વાહ વાહ, ખરા તાકડે એન્ટ્રી મારી છે લ્યા.
શું છે પણ
તું તું વાહ યાર, તું ખાલી વાહ યાર. તો તમે સાઈડમાં રહેજો. હવે મને જૂની રી કાઢવા મળશે તારા ઉપર.
શું થાય?
ટાચન ટાચન. પણ તમે બોલ્યા વાતમાં ખો, આમાં બે મામલો છે.
તમે બે તો
તારે કડીવાર નતું રેવાતું? હા, કડીવાર નતું રેવાતું? હા હા, આ ઓય મારો બેટો, ઓ મોટો મને સ્ટેચ્યુ કર્યો ને તું તારે કડીવાર નતું રેવાતું?
હા,
હા,
ઓલે
ઓય
તમે પણ
એ શોમા, તું આયા તું હા ટીબા ખાઈને તમારે જો જાવ નહીં તારે. એટલે અરે આ તો
શું છે તમે શેના ધંધા મોડ્યા છે? અરે
અલ્યો તું કૂદું.
એ એમ તાલા સોડકી
આ પાઘડી પડતી હી.
મોટું થઈને આવી રહ્યું. એટલે હા ટીબા ખાઈને તારે જો જાવ નહીં, તારી પામ પતિ જામ જે જાવ નહીં. તું ખાલી હા ટીબા ખાઈ રે પેલા. એ તમે આ સાઈડમાં રહેજો અને હા ટીબા ખા પેલા પાઘડી બચ. હા એમ એટલે આ થોડી પોઝિશનમાં રહો ને યાર. મને ટીબો તો ફાવતું નથી. એટલે આમ પકી યાર, પમી રાખી આમ કેમ આમ. આ પેલા ઝાડાનો, આ પેલો ઝાડો છે તો મન એનો, આ પેલા દાડાનો ઝાડો. હો
આય બાપા રે, ઓય આય કેડ ભજી.
એટલે ઉભું રે કેડું તો હજુ તો મણકા ખસી જાય.
મમ્મી, કેડો ભાઈજી.
હવે મમ્મી યાદ આવે અમન, મમ્મી યાદ નહીં આવતી હોય તમે ટીબા સોરતા હશો તાર. ચેવા હજી દુખે બાપ, હજી વર્ષો થઈ ગયા પણ તોય દુખે હજી આટલે. હવે તું દુખા લે.
મારું બેટું મારી જલ મને તો હમી પડી.
ઓયા ઓયા, હજુ તઈ ઢીબા શાત છે. ઓય તું ઓયા ઓયા, તન તો તન તો એવો ઢીબા ફોડવાના છે, તું ઉઠી ના કરી વેલા એવો.
આ ઓ કેદું પડી.
બચારું ચેવું રોવે, અમે નતા રોતા. બોસ, હા, બે બાચી.
આય
ઓય આય મરે જો, હવે ઉલડીને સોળું ક્રિસ થ્રી કી ગોડ.
મારું બેટું ઓય બસ વડો
લે ઓય ઓય, એ બત્તી, એ બત્તી, ઓય
છેલ્લો છેલ્લો
છેલ્લો છેલ્લો તો લ્યા, છેલ્લામાં તો હવે તાકાત થશે પછી.
મોટા તારો દાડો આવશે.
જબરદસ્ત છે જો મહી તો. કોક હવે મને ખબર પડી ગઈ યાર, સ્ટેચ્યુ રમે છે. આપણે હવે ઊભું રહેવું નહીં, નકર આપણે ધોઈ નાખશી.
તને ખબર નહીં, બધા ક્ષેત્ર પણ આ મોબ તો કજી ના ક્ષેત્ર. આ માઇન્ટેડ છે, માઇન્ટેડ. और રાખજે, અગલી ફેર આયા તો જિંદા કાઢ ડાલુંગા.
મોટા તારો દાડો આવશે. મારું બેટું ધોઈ નાખ્યું.